Panchmahal Dairyના ચેરમેનની મોટી જાહેરાત. જેઠાભાઈ ભરવાડે પશુપાલકો માટે મોટી જાહેરાત કરી છે. કમોસમી વરસાદથી થયેલા નુકસાની મામલે તેઓએ મોટી જાહેરાત કરી છે. પંચામૃત દાણમાં પ્રતિ કિલો દીઠ એક રૂપિયાના ઘટાડાની જાહેરાત કરી છે. એક રૂપિયો ઘટાડવાની જાહેરાત કરતા પશુપાલકોમાં ખુશી જોવા મળી છે. તો જે રીતે કમોસમી વરસાદનો કહેર છે, કમોસમી વરસાદથી થયેલા નુકસાની મામલે તેઓએ આ જાહેરાત કરી છે. પંચામૃત દાણમાં પ્રતિ કિલો દીઠ એક રૂપિયાના ઘટાડાની જાહેરાત કરી છે. એક રૂપિયો ઘટાડવાની જાહેરાત કરતા પશુપાલકોમાં ખુશી.
પૂર્વા મુકામે ખેડૂતોના પાકને ડાંગર માટે એ નુકસાન થયું છે જોવા માટે અમે આવ્યા હતા. અહીંયા ઇમરજન્સીમાં અમારા બધા ખેડૂત મિત્રો ભેગા થયા, મિટિંગનું આયોજન કર્યું, એમની સાથે બેસીને ચર્ચા કરી, સાંભળ્યું. એટલે પશુઓ માટે પણ ઘાસચારો નથી, તો ડેરીમાં ડેરીના ચેરમેન હોવાના નાતે પંચમહાલ, મહીસાગર અને દાહોદ ત્રણેય જિલ્લાના ખેડૂત પશુપાલકોને એક રૂપિયો દાણનો ઘટાડવાની હું જાહેરાત કરું છું કે જ્યાં સુધી મહિનો બે મહિના વર્ષ ઘાસચારો ન મળે ત્યાં સુધી દાણ પશુઓ ખવડાવવાથી એક રૂપિયો કિલો દીઠ ઘટાડો કરવામાં આવે છે આજથી.